મિત્રો, આજે સિદ્ધપુરના શમશાનમાંથી પેલા અઘોરી બાબા ઊભા થઈ અને ચાલતા ચાલતા પહોંચે છે કરણસિંહ સોલંકીના રજવાડાના પેલા ગામમાં કે જ્યાં ભૂતાવળો ઊભી થાય છે. અને ત્યાં પહોંચતાની સાથે જ તે ગામના બધા માણસો રાજી થઈ ગયા અને મહારાજને બોલાવીને કહેવા લાગ્યા કે જુઓ, આપણે ત્યાં હવે પેલા બાબા આવી ગયા છે. અને ત્યારે કરણસિંહ સોલંકી આ બાબાને જોઈ અને ખૂબ જ ખુશ થાય છે અને કહે છે કે બાબા, સારું થયું તમે આવી ગયા, ચાલો હવે આ ભૂતાવળોને વશમાં કરી નાખો. અને આમ પછી તો બધા જ ગામ લોકો અને બાબા ચાલતા ચાલતા પહોંચે છે પેલા પીપળાના ઝાડ પાસે અને ત્યાં પહોંચી અને જુએ છે અને બાબા ઘણો પોકાર કરે છે, પરંતુ ત્યાં કોઈ ભૂતાવળ છે નહીં. તેથી બાબા કહેવા લાગ્યા કે અત્યારે ચાલો હવે આપણે ગામમાં ચાલ્યા જઈએ અને રાત્રે જ્યારે પાછો અવાજ થશે ને ત્યારે મને ખબર પડી જશે કે એ કોણ છે. અને આમ આટલું કહી અને પાછા આ અઘોરી બાબા એ ગામમાં આવે છે અને ગામના ચોકમાં બધા વાતો કરી રહ્યા હોય છે. અને આમ કરતાં કરતાં રાત પડી ત્યારે રાતના અંધારામાં જેવી મોડી રાત થઈને ત્યાં તો એક સ્ત્રીના હાલરડા ગાવાનો અવાજ સંભળાણો અને પછી થોડી વારમાં એક બાળકના રડવાનો અવાજ સંભળાણો અને પછી તો કાન ફાટી જાય એવો કોઈક માણસનો જોર જોરથી રડવાનો અને રાડો પાડવાનો અવાજ સંભળાણો. ત્યારે આ અવાજ સાંભળતાની સાથે જ બાબા જ્યાં બેઠા હતા ત્યાંથી ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા કે અરે રે, આ ત્રણેય આત્માઓ અહીંયા છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે તો આ કરણસિંહ તેમની પાસે જાય છે અને કહે છે કે હે બાબા, શું તમે આ આત્માઓને ઓળખો છો? ત્યારે બાબા કહે છે કે હા, એક વર્ષથી હું જેમની શોધ કરી રહ્યો છું અને જે આત્માઓની પાછળ હું પડ્યો હતો ને એ તો આત્માઓ અહીંયા તમારા ગામમાં આવીને છુપાણી છે, પરંતુ હવે હું એમને છોડીશ નહીં. અને ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે પણ હે બાબા, આ આત્માઓ કોણ છે અને તેને તમે એક વર્ષથી શું કામ શોધી રહ્યા છો અને તેઓ અહીંયા કેમ આવી છે? ત્યારે બાબા કહે છે કે હે મહારાજ, આ કોઈ જીવિત એવી આત્માઓ નથી, પરંતુ સૌથી શક્તિશાળી આત્માઓ છે અને આમને પકડવી ખૂબ જ જરૂરી છે. અને જો આજે તેઓ મારા હાથમાંથી છટકી ગઈ ને તો પછી તે મારા હાથમાં ક્યારેય નહીં આવે. અને ત્યારે ગામના માણસો અને આ કરણસિંહ સોલંકી કહે છે કે હે બાબા, જો તમારી ઈચ્છા હોય તો તમે અમને જણાવી શકો કે આ આત્માઓ કોણ છે અને અહીંયા કેવી રીતે આવી? ત્યારે બાબા કહે છે કે હા, ઘણા સમય પહેલાંની આ વાત છે અને એક નાનકડું સુંદર મજાનું ગામ હતું અને એ ગામમાં હિન્દુઓ અને મુસલમાનો સાથે રહેતા હતા અને ગામથી થોડેક દૂર હિન્દુ હિન્દુઓનું સ્મશાન અને મુસલમાનનું કબ્રસ્તાન જોડે જોડે હતું અને તે બંનેના વચ્ચે એક ઝૂંપડી બાંધી અને એક પરિવાર રહેતો, જેમાં એક ભાઈ અને એની પત્ની અને એનું સાતેક વર્ષનું બાળક રહેતા હતા. અને આમ કરતા કરતા સમય વીત્યો અને જ્યારે પણ કોઈ મુસલમાન ભાઈ મૃત્યુ પામે ત્યારે તેને જ્યારે કબર ખોદી અને તેમાં દફનાવવામાં આવતા, ત્યારે રાત્રે જ્યારે મુસલમાન ભાઈઓ તેને દફનાવીને જતા અને એ જ રાત્રે પેલા ઝૂંપડીમાં રહેતો પરિવાર એને પાછા કબરમાંથી બહાર કાઢે અને પછી તેના માંસને રાંધી અને ખાઈ જતા. આવો રાક્ષસી પરિવાર ત્યાં રહેતો હતો. અને આ મુસલમાનોની કબરોમાં જેટલા પણ શવ રહેતા એ બધાને તેઓ બહાર કાઢી કાઢી અને પોતાનું ભોજન બનાવી લેતા. આવો દુષ્ટ પરિવાર હંમેશા તેના આવા દુષ્ટ કામો કરતો રહેતો અને માણસોના માંસ ખાતો રહેતો. અને જ્યારે કોઈ હિન્દુ માણસની નનામી ત્યાંથી નીકળે અને જો નાનું બાળક હોય તો તેને પણ જો શમશાનમાં લઈ જઈ અને ત્યાં દફનાવવામાં આવે તો તેને પણ મોડી રાત્રે તેઓ કાઢીને ખાઈ જતા. અને આવો આ પરિવાર હતો. પરંતુ મિત્રો, એક દિવસની વાત છે અને એક હિન્દુ પરિવારની એક દીકરીનું મોત થઈ જાય છે, ત્યારે તેની નનામી બાંધી અને આ શમશાનમાં લાવવામાં આવે છે અને શમશાનમાં તેને દફનાવી અને આખું ગામ પાછું પોતાના ઘરે ચાલ્યું જાય છે. પરંતુ જે આ દીકરીનો બાપ હતો તેનાથી આ દુઃખ સહન થયું નહીં અને પોતે અડધી રાત્રે આ દીકરી જ્યાં દફનાવેલી હતી ત્યાં આવવા માટે નીકળે છે અને રડતો રડતો આવી રહ્યો હોય છે. અને જેવો શમશાનમાં પગ મૂક્યો ત્યાં તો ચંદ્રમાના અજવાળે તેને ઝાખું ઝાખું માણસોનું ટોળું દેખાણું. તેથી તે ત્યાં જ ઊભો રહી ગયો અને તે જુએ છે તો ત્યાં પેલા શમશાનમાં રહેતા ત્રણેય માણસો જ્યાં દીકરીને દફનાવેલી હતી તે જગ્યાને ખોદી રહ્યા હોય છે. ત્યારે આ ઘટના જોઈ અને દીકરીના બાપને તો ખૂબ જ ભારે આઘાત લાગ્યો અને પછી તે પાછો ગામ તરફ ભાગે છે અને ગામના સૌ માણસોને કહે છે કે અરે રે, આપણે જે મારી દીકરીને જે જમીનમાં દફનાવીને આવ્યા છીએ ને તેને કોઈક બહાર કાઢી રહ્યા છે. અને ત્યારે આખા ગામના માણસો આ દીકરીના બાપને કહે છે કે નાના ભાઈ, એ તો તમે પોતાની દીકરીને ગુમાવી છે ને તેથી તમારું મગજ કામ કરતું નથી. પરંતુ ગામના સૌ માણસોને તે કગરી પડે છે કે તમને મારા ઉપર વિશ્વાસ ના આવતો હોય તો ચાલો ગામના શમશાને જઈ અને આપણે જોઈને આવીએ. અને પછી તો ગામના સૌ માણસો ભાગતા ભાગતા આ શમશાનમાં આવે છે અને શમશાનમાં આવી અને સંતાઈને જુએ છે તો પેલા શમશાનમાં રહેલા ત્રણેય માનવીઓ આ દીકરીના શવને ખાડો ખોદીને બહાર કાઢે છે અને પછી તેના માંસને લઈ અને એક તપેલામાં નાખે છે. અને પછી તેને લઈને જેવા રાંધવા લઈને ચાલ્યા ને ત્યાં તો આખું ગામ તેમને ઘેરી લે છે. અને પછી તો તેમને પકડી અને ગામની વચ્ચે લાવવામાં આવે છે કે બોલો, તમે આવું શું કામ કર્યું? અને પછી ના છૂટકે મોતના બીકથી એ માણસ કહેવા લાગ્યો કે અમે આ શમશાનમાં રહીએ છીએ અને જ્યારે પણ કોઈ મુસલમાન કે હિન્દુઓના શવને લાવી અને જ્યારે આ શમશાનમાં અને કબ્રસ્તાનમાં દફનાવવામાં આવે છે ને એને અમે અડધી રાત્રે બહાર કાઢી અને તેના માંસની કઢી બનાવી અને અમે એનું ભોજન કરીએ છીએ.
ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આખા ગામને ગુસ્સો આવે છે અને એટલામાં તો પેલા મુસલમાન ભાઈઓ પણ આવે છે અને તેઓ કહે છે કે શું તમે અમારી કબરોમાંથી પણ શું તમે માંસ ખાઈ ગયા છો? ત્યારે એ કહે છે કે હા, અમે કબ્રસ્તાનમાં એક પણ કબરમાં કોઈ લાશ રહેવા નથી દીધી. અને ત્યારે મુસલમાન ભાઈઓ પણ આવે છે અને આવી અને એક એક કબરને ખોદીને જુએ છે તો મોટો અનર્થ થઈ ગયો છે અને મુસલમાનના એક એક માણસોને તેઓ ખાઈ ગયા છે. તેથી હિન્દુ અને મુસલમાન બંને ભાઈઓ ખૂબ જ ગુસ્સામાં આવી જાય છે અને પછી તો ગામના સ્મશાનમાં જઈ અને એક મોટો ખાડો ખોદે છે અને એ ખાડો ખોદી અને પછી સૌથી પહેલાં પેલા માણસને ધક્કો મારી અને એ ખાડામાં નાખી દે છે અને પછી તેની પત્નીને પણ એ ખાડામાં નાખી દે છે અને પછી તો એના વધેલા નાનકડા બાળકને પણ તેઓ મૂકતા નથી અને એને પણ એ ખાડામાં નાખે છે. અને પછી તો ગામના દરેક માણસો એ ખાડાને પૂરવા લાગ્યા. ત્યારે પેલું બાળક જોર જોરથી રડી રહ્યું છે, પેલી સ્ત્રી જોર જોરથી રાડો પાડી રહી છે અને પેલો ભાઈ પણ કહે છે મને માફ કરી દો, મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ. એમ છતાં પણ ગામના માણસો ખૂબ જ રોષે ભરાયેલા છે અને મુસલમાન ભાઈઓ પણ ખૂબ જ ગુસ્સામાં આવેલા છે. તેથી કોઈએ એ ત્રણેય માણસો ઉપર દયા ના કરી અને પછી તો એ ઊંડા ખાડાને આખે આખો રેતી નાખી અને પૂરી દેવામાં આવે છે. ત્યારે આખી રાત તેમાંથી પેલા બાળકના રડવાનો અવાજ આવે છે, પેલી સ્ત્રીના અને એ ભાઈના રડવાનો આખી રાત અવાજ આવે છે, પરંતુ કોઈ તેમના ઉપર દયા કરતું નથી અને રાડો પાડતા પાડતા તેમનું મોત થઈ જાય છે. અને પછી તો આમ કરતાં કરતાં અમુક દિવસો કહેતા મહિના વીત્યા અને અમુક વર્ષો પછી એ બાળક, એ સ્ત્રી અને પેલો ભાઈ ત્રણેય જણાનો આત્મા ત્યાં સ્મશાનમાં ભટકવા લાગ્યો. અને પછી તો તેઓ એટલી ખૂંખાર આત્માઓ બની ગઈ કે ત્યાં સ્મશાનમાં એ ગામના કોઈ પણ માણસની નનામી આવે ને તો તેને સળગાવતા પહેલાં તો તેઓ ખાઈ જતા. અને આમ પછી તો આખું ગામ ત્રાહિમામ થઈ ગયું. અને પછી તો આ ત્રણેય આત્માઓએ એ ગામ ઉપર એવો કહેર વર્તાવ્યો કે પછી તો એ ગામના એક એક માણસને તેઓ મારવા લાગી. અને પછી તો બે ચાર દિવસે ગામનો એક માણસ મરવા લાગ્યો. તેથી આખું ગામ કંટાળી ગયું અને હિન્દુ મુસલમાન એ ગામ છોડી અને ત્યાંથી ભાગી જાય છે. અને પછી તો આ ઘટનાને ઘણા મહિના વીત્યા અને એક દિવસ હું સાધુ ત્યાંથી પસાર થયો અને પસાર થતાં થતાં જ્યારે હું એ ભૂમિમાં પહોંચ્યો ત્યારે મેં વિચાર કર્યો કે અરે રે, આ આખું ગામ ખાલી પડ્યું છે અને આ ગામમાં એક પણ માણસ કેમ નથી? અને આવો વિચાર કરી અને હું તો એ ગામમાંથી આગળ ચાલ્યો. ત્યારે આગળ ચાલતા ચાલતા એક બીજું ગામ આવ્યું અને ત્યાં પહોંચી અને મેં પૂછ્યું કે હે ભાઈઓ, આ બાજુનું ગામ આખું પાયમાલ થઈ ગયું છે, તો કોઈ રાજાએ આવી અને આ ગામને ઉજ્જડ બનાવ્યું છે કે શું? અને ત્યારે એ ભાઈઓએ વાત કરી કે ના ના, આ ગામમાં કોઈ રાજાએ ગામને ઉજ્જડ નથી બનાવ્યું, પરંતુ એ ગામમાં તો એવી ભૂખી ભૂતાવળો ઊભી થઈ છે કે ગમે તેવા માણસને ત્રણ ચાર દિવસમાં મોતને ઘાટ ઉતારી દે છે અને એ મરેલા માણસના અગ્નિ સંસ્કાર પણ કરવા દેતા નથી અને એ આત્માઓ એ માણસના હાડ માંસને ખાઈ જાય છે, એવી ખૂંખાર આત્માઓ ત્યાં વસે છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મને એમ લાગ્યું કે મેં ઘણી આત્માઓને વશમાં કરી છે, તો લાય આજે આ આત્માઓને પણ હું વશમાં કરી નાખું અને આ ગામને અને આ જગ્યાને પવિત્ર કરી નાખું. અને આમ આવો વિચાર કરી અને અડધી રાત્રે હું જ્યારે ચાલતો ચાલતો એ શમશાન ઘાટમાં આવ્યો અને ત્યાં જઈને જોયું તો મારી સામું ત્રણ ત્રણ આત્માઓ પ્રગટ થઈ અને એક બાળક પહેલાં તો રડવા લાગ્યું અને પછી તેની બાજુમાં એક બાઈ આવી અને તે પણ રડવા લાગી અને પછી એક ખૂંખાર માનવ ત્યાં આવ્યો અને એ પણ રડવા લાગ્યો અને ત્રણેય જણા મારી ઉપર હુમલો કરે છે. પરંતુ હું એક અઘોરી સાધુ હતો અને મારી પાસે ઘણા દેવ હતા, તેથી મેં એમનો સામનો કર્યો અને એમને બધાને મેં પકડવાનો નિર્ણય કર્યો કે આજે તો હું તમને છોડવાનો નથી. અને જ્યારે આ ત્રણેય આત્માઓને ખબર પડી કે હું એમના સામે ડરવાનો નથી અને એમને પકડી પાડવાનો છું, તેથી આ ત્રણેય આત્માઓ મારાથી ડરી અને ભાગી ગઈ. અને મને એવા સમાચાર મળ્યા હતા કે એ આત્માઓ સિદ્ધપુરના શમશાનમાં છે, તેથી એક વર્ષથી હું એમને શોધવા માટે સિદ્ધપુરના શમશાનમાં તપસ્યા કરતો હતો. પરંતુ આજે જ્યારે હું તમારા ગામમાં આવ્યો અને આ અવાજ સાંભળ્યો ને ત્યારે મને ખબર પડી ગઈ કે અરે રે, આ કોઈ બીજી આત્માઓ નહીં, પરંતુ આ તો પેલા ગામની જ આત્માઓ છે જે મળા ખાય છે અને મળા ખાય અને પોતાની ભૂખને મિટાવે છે. અને આમ આટલી વાત સાંભળતાની સાથે તો આ ગામના માણસો વધારે ડરી ગયા અને આજે આ કરણસિંહ સોલંકી પણ બે હાથ જોડી અને કહેવા લાગ્યા કે હે બાબા, તમે ગમે તે કરો પરંતુ આ આત્માને વશમાં કરો. ત્યારે આ બાબા કહે છે કે આ આત્માઓ જો મને જોઈ જશે ને તો તેઓ અહીંયાથી ભાગી જશે અને પાછી તેઓ ક્યાં જતી રહેશે ને એની મને ખબર પણ નહીં પડે. એના માટે તમારે મારું એક કામ કરવું પડશે અને એક મને દૂધનો લોટો ભરીને આપો અને એક પાણીનો લોટો અને બે લીંબુ આપો. અને ત્યારે ગામના માણસોએ એટલું હાજર કર્યું ત્યારે આ અઘોરી બાબાએ પોતાની શક્તિઓથી એ પાણી અને એ દૂધને મંત્રી અને કહે છે, આ ગામ જેટલા વિસ્તારમાં ફેલાયેલું છે ને એની સીમા ઉપર ચારે બાજુ આ દૂધ અને પાણીને ભેગું કરી થોડું થોડું નાખી દો અને હું અહીંયા બેઠો બેઠો આ ગામની ચારેય દિશાઓને પહેલાં કેદ કરું છું, જેથી કરી અને આ આત્માઓ ગામ છોડીને ચાલી ના જાય, અને પછી જોજો કે આ આત્માને હું કેવી રીતે વશમાં કરું છું. તો મિત્રો, હવે પછીનો આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું અને આવા રસપ્રદ ઇતિહાસ સાંભળવા માટે આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.